વિશ્વ જગ પ્રખ્યાત તરણેતર મેળો 2025ની તૈયારીના ભાગરૂપે આજે આ તરણેતર મેળાના સ્થળ ઉપર માન્ય કલેક્ટર સાહેબના અધ્યક્ષ સ્થાને મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. આ તરણેતર મેળો છે એ આ ઓગસ્ટ મહિનાની 26, 27, 28 અને 29 તારીખે પૂર્ણાહતિ થવાનો છે. તો આગોતરા આયોજનના ભાગરૂપે જિલ્લાના તમામ અધિકારીઓ સાથે સાથે જે આ તરણેતર મેળાની કુલ 17 કમિટીઓ છે, એ 17એ 17 કમિટીઓના જે પણ કોઈ જવાબદાર અધિકારીઓ છે તે તમામે તમામ ઉપસ્થિત રહ્યા હતા. અને દર વખતની જેમ આ વખતે પણ જે આપણો તરણેતરનો જે મેળો છે એ મેળો પાર્ટિસિપન્ટ એટલે કે જે નાગરિકો છે, લોકો છે એ ભાગ લે એના માટે પ્રચાર પ્રસાર, એના માટે મંડપ, ઇલેક્ટ્રિકલ, સાફ સફાઈ, પાણી પીવાના પાણીની વ્યવસ્થાઓ તેમજ કાયદો અને વ્યવસ્થા, ટ્રાફિક જેવી તમામે તમામ બાબતો છે એ આવરી લઈ અને સમીક્ષા કરવામાં આવેલ હતી.